jamnagar માં આઈ શ્રી સોનલ માતા નવરાત્રિ સમિતિ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી માતાજીની ગરબીનું આયોજન કરવામાં આવે છે. ચારણ સમાજ દ્વારા આ ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળાઓ દ્વારા ત્રિશુલ રાસ રમવામાં આવે છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. jamnagar માં વર્ષોથી સોનલ માતા નવરાત્રિ ઉત્સવ દ્વારા સમાજના પ્રખ્યાત કલાકારો તેમની વાણી દ્વારા માતાજીની આરાધના કરી garba રમાડવામાં આવે છે. જ્યારે આ રાસ પૌરાણિક ચારણ સમાજનો રાસ છે, ત્યારે બાળાઓ પૌરાણિક રાસ જ રમે છે. ત્યારે લોકો પણ અહીં આવેલા માં સોનલમાના મંદિરે પધારી અને આપણી સંસ્કૃતિના રાસને જાણે માણે છે. આ ખાસ રાસ જોવા બાળાઓ દ્વારા ત્રિશુલ વડે રાસ રમવામાં આવે છે, જેમાં નાની બાળાઓ માતાજીનો પોશાક ધારણ કરી હાથમાં ત્રિશુલ લઈ માતાજીની જેમ garba ઘૂમે તેમ તેઓ રાસ રમતી માતાજીની આરાધના કરે છે. એક સમયે એવું લાગે છે કે જાણે માતાજી સ્વયં અહીંયા રમતા હોય તેવા દ્રશ્યો ફલિત થતું હોય છે. આજના મોડર્ન યુગમાં લોકો શેરી garba અને માતાજીના garba ભૂલી જતા હોય છે, ત્યારે નાની બાળાઓ આ માતાજીની આરાધનાઓ કરી આજના યુગમાં પણ તેઓએ આપણી સંસ્કૃતિ જાળવી રાખી છે.